આજના સૌથી મોટા સમાચાર. પાકિસ્તાન હવે ગાઝા પટ્ટીમાંથી પોતાના સૈનિકો મોકલવા પર વિચાર કરી રહ્યું છે. મીડિયા રિપોર્ટ મુજબ અમેરિકાએ પાકિસ્તાન પાસેથી ઓછામાં ઓછા વીસ હજાર જવાનો ગાઝામાં તૈનાત કરવા માટે વિનંતી કરી છે. આ સૈનિકો હમાસના લડવૈયાઓ પાસેથી હથિયારો છીનવીને તેમને નિઃશસ્ત્ર કરવાની જવાબદારીઓ સોંપવામાં આવી છે. આમ તો પાકિસ્તાન હંમેશા હમાસનું સમર્થન કરતું રહ્યું છે અને હમાસ નેતાઓ સાથે પણ સારા સંબંધો ધરાવે છે. જોકે હવે પાકિસ્તાન અમેરિકા અને ઇઝરાયેલના દબાણના કારણે હમાસ વિરુદ્ધ કાર્યવાહી કરવા તૈયાર હોવાનો રિપોર્ટ સામે આવ્યો છે. વાસ્તવમાં આ મહિનાની શરૂઆતમાં ઇજિપ્તમાં એક બેઠક યોજાઈ હતી. આ દરમિયાન ગાઝામાં સૈનિકો મોકલવાનો આ સંભવિત નિર્ણય લેવામાં હોવાનો રિપોર્ટ સામે આવ્યો છે. એવું કહેવાય છે કે પાકિસ્તાનના સેના પ્રમુખ ફિલ્ડ માર્શલ અસીમ મુનીરની મુલાકાત ઇજિપ્તમાં સીઆઈએના વરિષ્ઠ અધિકારીઓ અને મોસાદના અધિકારીઓ સાથે થઈ હતી. આ બેઠકમાં નિર્ણય લેવાયો હતો કે પાકિસ્તાની સૈનિકો ગાઝામાં હમાસના શસ્ત્ર ભંડારને નિષ્ક્રિય કરવા અને તેના લડવૈયાઓને કાબૂમાં લેવાનું કામ કરે છે. થોડા અઠવાડિયા પહેલા જ પાકિસ્તાનમાં ઇઝરાયેલ-હમાસ યુદ્ધ વિરામને લઈને હિંસક પ્રદર્શનો થયા હતા. પાકિસ્તાને આજ સુધી ઇઝરાયેલને એક દેશ તરીકે માન્યતા આપી નથી અને તે હંમેશા પેલેસ્ટાઈન મુદ્દે ઇઝરાયેલની વિરુદ્ધમાં ઊભું રહ્યું હતું. જો કે હવે માનવતાવાદી પુનર્વસન અને પુનર્નિર્માણના નામે સૈનિકો મોકલવાનો પ્લાન ઘટાડ્યો છે. સૂત્રોના જણાવ્યા મુજબ અમેરિકાના આદેશ મુજબ પાકિસ્તાન હમાસના સક્રિય ક્ષેત્રોમાં સૈનિકો તૈનાત કરશે અને અહીં હમાસને નબળો પાડવાની અને તેનો પ્રભાવ ઘટાડવા માટે ભૂમિકા નિભાવશે. આ મિશનમાં ઇન્ડોનેશિયા અને અઝરબૈજાન પણ સામેલ થવાની.